ભાવનગર જિલ્લાના talaja તાલુકાના મથાવડા ગામે એક વૃદ્ધ મહિલાની હત્યા કરી લૂંટ ચલાવનાર આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના talaja તાલુકાના અલંગ મરીન પોલીસ સ્ટેશન હેઠળ આવતા મથાવડા ગામના છેવાડે રહેતા અને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધા મહિલાની થોડા દિવસ પહેલા કોઈ અજાણ્યા ઈસમો દ્વારા હત્યા કરવામાં આવી હતી અને હત્યા પાછળ કોઈ જાણ ભેદું હોવાના મામલે ભાવનગર એલસીબી અને અલંગ મરીન પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે પોલીસ દ્વારા ખાનગી હેલ્પ મળેલ બાતમીના આધારે પોલીસ દ્વારા કુલ 3 ઇસમોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા હત્યા કરી લૂંટ કરનાર લાલજીભાઈ મુકેશભાઈ પટેલિયા તેમજ સાગરભાઈ મુકેશભાઈ પટેલિયા, નીતેશભાઈ મુકેશભાઈ પટેલિયા દ્વારા હત્યા કરી હોવાનું જાણવા મળેલ. જ્યારે પોલીસ દ્વારા ત્રણેય આરોપીની અટકાયત કરી ત્રણેય ઇસમોને અલંગ મરીન પોલીસ દ્વારા બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા સ્થાનિક વસવાટ કરતા લોકો ઉમટી પડ્યા હતા. Amin Paikh, GA News, Mahuva.